હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. તો ફરીથી એકવાર મારી યુટ્યુબ ચેનલ KGN Rasoi Gujaratiમાં તમારું welcome છે. તો આજે આપણે બનાવીશું વરસતા વરસાદમાં ખાવાની મજા પડે એવા ગરમા ગરમ ક્રિસ્પી દૂધીના ભજીયા. ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થાય છે. તો ચાલો આપણે એને બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા આપણે દૂધીના ક્રિસ્પી ભજીયા બનાવવા માટે બસોથી ત્રણસો ગ્રામ દૂધીને આપણે આ રીતના ગ્રેટ કરી લઈશું. તો અહીંયા આપણે આ રીતના જે મોટા કાણાવાળી છીણી લઈશું, જેથી કરીને એનું છીણ આ રીતના એકદમ લાંબુ અને થોડું જાડું પડે. તો હવે આપણે દૂધીને છીણીને આ રીતના વધારાનું પાણી હોય તો આપણે એને કાઢી લઈશું. આ રીતના આપણે હાથની મદદથી પાણી જે વધારાનું હોય તે આપણે નિતારી લઈશું. ને હવે આપણે બીજા વાસણમાં એને લઈ લઈશું. તો જે છીણીથી આપણે દૂધી છીણેલી હતી એ જ છીણીથી આપણે એક મીડિયમ સાઇઝના બટાકાને પણ એ જ રીતના આપણે છીણી લઈશું. તો એની ચિપ્સ આટલી લાંબી અને સહેજ સાધારણ સહેજ જાડી હોવી જોઈએ. તો એને પણ આપણે એ જ વાસણમાં લઈ લઈશું. ને એક લઈશું આપણે મીડિયમ સાઇઝની ડુંગળી. તો ડુંગળીને આપણે લાંબી સાઈઝમાં જ કટ કરીશું. હવે આપણે એમાં એડ કરીશું એક ચમચી જેટલી આદુ મરચાં અને અડધી ચમચી જીરું લઈશું ને એને આપણે ક્રશ કરી લઈશું. હવે લઈશું આપણે એક વાટકી જેટલા ધાણા લીલા. હવે લઈશું બે ચમચી જેટલું આપણે ધાણા જીરું, અડધી ચમચી જેટલું આપણે લઈશું લાલ મરચું, બે મોટી ચમચી આપણે લઈશું સફેદ તલ, અડધી ચમચી જેટલા આપણે લઈશું અજમો. તો અજમાને આપણે આ રીતના હાથેથી ક્રશ કરીને એડ કરીશું, જેથી કરીને એનો ફ્લેવર અને ટેસ્ટ બહુ સરસ લાગે. ને હવે આપણે લઈશું સ્વાદ પ્રમાણે મીઠું. બધું આપણે હાથ વડે મિક્સ કરી લઈશું. તો આ રીતના આપણું બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એમાં લઈશું બે ચમચી ચોખાનો લોટ. તો અહીંયા જરૂર પડશે તો આપણે આગળ પણ લોટ એડ કરીશું. તો આ રીતના બે ચમચી ચોખાનો લોટ. ચોખાનો લોટ એડ કરવાથી ક્રિસ્પી ભજીયા બનીને તૈયાર થાય છે. ને લઈશું આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ.
ને ફરીથી આપણે એને મિક્સ કરી લઈશું. તેમાં આપણે બિલકુલ પણ પાણીનો ઉપયોગ કર્યા વગર આ રીતના લોટને તૈયાર કરીશું. એમાં તમે કોકોનટ પણ એડ કરી શકો છો, કોપરાનું છીણ, એ પણ એટલું ટેસ્ટી લાગશે. તો આ રીતના આપણું બેટર રેડી છે. તો હવે આપણે એને તળી લઈશું. તો અહીંયા આપણે ભજીયા તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં એક ચમચી ખીરામાં તેલ એડ કરીશું. હવે આપણે એને આ રીતના મિક્સ કરી લઈશું. હવે આપણે ભજીયાને તળી લઈશું. તો આ રીતના આપણે છૂટા છૂટા એડ કરતા જઈને ભજીયાને આપણે તળી લઈશું. તો આ રીતના આપણે મીડિયમ સાઇઝના લુવા લઈશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખી અને ધીમી ધીમી આંચ પર ભજીયાને તળાવવા દઈશું. તો ભજીયાને આપણે આ રીતના ઉલટ પુલટ કરીને તળી લઈશું. તો આશરે અહીંયા ભજીયાને તળાતા એકથી બે મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા આપણે લગભગ એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે ને ભજીયાનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો આ રીતના ગોલ્ડન બ્રાઉન ના થાય તો હવે આપણે એને કાઢી લઈશું. તો આ જ રીતે બાકી ભજીયાને પણ આપણે તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના આપણા ભજીયા તળીને રેડી છે. તો કેટલા ક્રન્ચી પણ બનીને રેડી છે. તો આ છે એક યુનિક આપણી ભજીયાની રેસીપી. ડુંગળીના ભજીયા તો તમે ઘણીવાર ટ્રાય કર્યા હશે, પણ આ રીતના એકવાર dudhi na bhajiya ઘરે બનાવી ટ્રાય કરજો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી છે ને સ્વાદમાં પણ એકદમ સરસ લાગશે ને ગરમા ગરમ ચા સાથે ને ખાવાની ખૂબ જ મજા આવશે.
તો આ છે આપણી આજની નવી રેસીપી. રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું બીજી એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.